ગીર સોમનાથ જિલ્લામાં ધમધમતી સુગર ફેક્ટરી વર્ષોથી બંધ થઈ છે, ત્યારે શેરડીનો ગઢ ગણાતા ગીરના ખેડૂતોની સ્થિતિ સમય સાથે દારૂણ થતી જઈ રહી છે. ગીરમાં મીઠી મધુરી શેરડીના હબ મનાતા તાલાલા તાલુકામાં સુગર મિલ બંધ થતા ખેડૂતો પાયમાલી તરફ ધકેલાયા છે. ખેડૂતોમાં માંગ ઉઠી છે કે તાલાલામાં બંધ થયેલ સુગર ફેક્ટરી ફરી શરૂ થાય તો ખેડૂતોને શેરડીમાં પૂરતા ભાવ મળે અને પાયમાલીમાંથી બહાર આવી શકશે. તાલાલા સુગર ફેક્ટરીના છ હજાર છસો પચીસ ખેડૂતો સભાસદ છે. એક હજાર વીસ કર્મચારીઓ અને છ હજાર મજૂર સહિતના લોકો પર સુગર મિલ બંધ થઈ જતા અસર પડી છે. ભ્રષ્ટાચાર, અણાવડત અને નબળા મેનેજમેન્ટના કારણે ફેક્ટરી બંધ થઈ હોવાનું ખેડૂતો કહી રહ્યા છે.
ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નહોતા. શેરડીના ભાવ અમે ખાંડની નીતિને કારણે ખેડૂતોને ભાવ પૂરતા પ્રમાણમાં આપી ન શકતા, એટલે ખેડૂતો રાબડા તરફ વળી ગયા. શેરડી તો વાવેતર હતું પણ બિન નોંધનું હતું બધું, અને રાબડાવાળા વધુ ભાવ આપતા એટલે ત્યાં ખેડૂતો ડાયવર્ટ થઈ જતા, એટલે અમને પૂરતી શેરડી ન મળી, એટલે એવા કારણોસર બંધ રહેલી છે.
સરકારશ્રીએ આ જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે અહીંના પ્રતિનિધિઓ દ્વારા અલગ અલગ રજૂઆતો કરી અને એક માહોલ બનાવવામાં આવે છે કે સુગર ફેક્ટરી ચાલુ થશે, પણ આ છેલ્લા પાંચક ચૂંટણીથી આ માહોલ બની રહ્યો છે અને આની ઉપર ચૂંટણીઓ ના રમતો રમાઈ રહી છે. તો આ આજે આની ઉપર એવું કહેવામાં આવે છે કે દેણું છે અથવા તો ઓલી બેંકનું દેણું છે, તો સરકારે આમાં ઇન્ટરફિયર કરી અને જે કાંઈ દેણું હોય એનું સોલ્વ કરવું જોઈએ ને.
ખાંડ છે એ એ સરકારના નિયંત્રણ હેઠળની વસ્તુ છે, કોમોડિટી એક્ટમાં આવે અને સરકારની જે પોલિસી છે એ પોલિસીના કારણે સુગર મિલો જે છે એ સંસ્થાના જે દરેક સંસ્થાઓના ખેડૂતો એ જીવાદોરી સમાન ગણાય, પણ સરકારે એમાં વારંવાર સંજોગો પ્રમાણે કંઈક ને કંઈક હેલ્પરૂપ થવું જોઈએ.